પાણીપુરી તો એમને અત્યંત પ્રિય છે.
તો ઇયરિંગ કલેક્શન બહુ મસ્ત છે. પાર્કમાં બેઠા છે તો આ બેની નજર જો મીકી નાખ્યું છે.
વહી ગયો માર ઘર શીતલબેન વહી ગઈ.
મહેંદી મૂકી છે
મહીમાં જો સવાર સવારમાં મહેંદી મુકાવા આવી ગઈ છે. આ પામ દેખાડતો.
કેતા હતા ભાઈ બહેન.
હાય, ખરાબ મહેંદી નો દેખાય.
હે કીસી, હે કીસી, ભાઈ બહેન કેતા હતા.
તો કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના બ્લોગની શરૂઆત થાય છે અમારી ભાજીથી. રાતનો ચૂંદો ને, હા, મતલબ વેજીટેબલનો ચૂંદો એ પડ્યો હતો તો ફરીથી અમે વઘાર નાખી છે ભાજી. આ છે સલાડ, અચ્છા પાવ, અને હવે ભાખરી બનવાની તૈયારી છે. જલ્દી બનાવો ને મનીષા. એ સલાડ બનાવતી હતી અને આ છે અમારો હવે આવી ગઈ છે પરીબેન, ચા મૂકી દે.
લોટ બાંધી દઉં બીજો. લીંબુ ફ્રીજમાં જ છે, તને નથી દેખાતું? તને કોઈ દિવસ કાંઈ જીડ્યું છે? ના, જો આમાં હોય એ કાંઈ પાછળ પડી ગયું, ડબ્બો ધોવામાં ગયું છે લીંબુનું.
મુઝે ભી દિખાઓ.
ના ના, કોઈને લીંબુ બતાય ના મૂક્યું, ના કોઈને લીંબુ બતાય.
અહીં બીજું બતાવું.
પહેલેથી તૈયારી કરી નાખી હતી, પણ મનીષા કે ગરમ ગરમ ભાખરી કરી દઉં.
બધાને એવું લાગશે એમ બે બાજુ છે એમ મનીષા? અમે તો બહુ, અમારા બેમાં તો બહુ પ્રેમ છે.
આ તો એવું જ લાગે ને
ખોટું બોલ નાખી.
પોપટ. ચાલો હું હવે ચા બનાવી નાખું, બનાવી નાખે. ભાજી તો બની ગઈ છે, તો ભાખરી બનાવી નાખે.
ભાજી કાલની વાસી છે, આજ ફરી વઘાર કર્યો.
આય જા સનમાન,
ઓય, વાસી નથી, વેજીટેબલ્સ વધ્યા હતા એની બનાવી છે. ઓ વાસી વાસી કેમ આવું પલટ કરી દે.
કાંઈ નહીં, કાંઈ અમે
don't say વાસી મારી ફ્રેન્ડ.
બાફેલું એટલે થોડુંક મૂકી દીધું હતું, કારણ કે દર વખતે ભાજી આ બીજે દિવસે બનાવવાની જ હોય, ખાવી જ હોય બધાને એમ. થોડીક ભાજી બીજી વધે ને થોડુંક બાફેલું બધું વધે, એને ફરીને વઘાર કરી નાખ્યો મેં અત્યારે.
ખોટું બોલે.
ઓકે, કઈ વાંધો નહીં. હાલો હું ચા મૂકી દઉં.
તો આજે મનીષા બનાવે છે ભાખરી
થોડીક બની ગઈ મીઠા.
અને આ જો ઇન્ડિકેટર ખાવા બે ગયું છે. આ ઝાંખું કેમ દેખાય છે? હા, ઇન્ડિકેટર ખાવા બે ગયું છે. પણ ત્યાં સગડીને શું કહેવાય? ઓલો દરરોજ ગાઈઝ અહીં ઓલું કહું ને ઇન્ડક્શન, ઇન્ડક્શન એમ કહું ને તે ઇન્ડક્શન બોલવા ગઈ ને એનાથી ગાઈઝ બ્લોગમાં બોલાવી.
ઇન્ડિકેટર બેન કરી દઉં છું.
બહુ મને દાંત આવે છે ને મારથી બોલાતું નથી ગઈ. એ બે ગઈ છે નાસ્તો કરવા. બપોરે 12:15 થયા છે, બપોરનો જમવાનો નાસ્તો બે ભેગો, કારણ કે આજે એને ચા બનાવી નહોતી તો ઇન્ડિકેટર ખાવા બે ગયું છે હવે.
સવાર કઈ બનાવ્યું નહોતું તો અત્યારે પેલો વારો મારો લીધો આજ.
હા, પેલા એનો વારો લીધો છે. જો ચા ને ભાખરી ને ભાજી ને સલાડ ને બધું લઈને બે ગઈ છે ખાવા. અને મનીષા બનાવે છે ભાખરી ને હું બે જાઉં છું મારી રીતે ખાવા. રાહુલ કે મારે થોડીક વાર પછી ખાવું છે એમ, તો અમે વારા ફરતી વારા ફરતી બધા બે જઈશું. શું કેવું
કેમ રાહુલભાઈ ન ખાવ?
ખાવું છે એને પણ થોડીક વાર પછી કે મારે ખાવું છે.
Later that same evening.
એ લોકો જાય છે ઉતાવળ કરીને.
હું ચશ્મા સ્પ્રે મારતી આવું.
કેમ
આ રૂખા ઓલા મૈડા
ઝાંખું ઝાંખું કેમ દેખાય છે બહુ? કઈ નહીં. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો એમાં એવું છે કે પડી ગઈ છે સાંજ, હું સૂઈ ગઈ હતી, તો આ લોકોએ કાંઈ Vlog કન્ટિન્યુ કર્યો નથી, કારણ કે મને તો મનીષાનો ચેપ લાગી ગયો, શરદી થઈ ગઈ હતી, માથું દુખવા માંડ્યું હતું, તો હું સૂઈ ગઈ હતી. તો અત્યારે જાગી, તો હવે અમે જઈએ છીએ બહાર થોડીક વાર બેઠવા માટે. કહું કે શું કામ બેઠવા જઈએ છીએ, હમણાં થોડીક વાર પછી ત્યાં પોગે ને પછી કહું કે અમે શું કામ બેઠવા માટે જઈએ છીએ એમ.
તો અમે પહોંચી ગયા છીએ પાણીપુરી ખાવા માટે. મારા ભાઈ અને બેન પહેલાથી જ પહોંચી ગયેલા. તો અહીંયા બહુ જ ભીડ છે, પણ તો પણ અમને જગ્યા મળી ગઈ છે. અમારી પાણીપુરી આવી ગઈ છે. હજી એક મારી પ્લેટ નથી આવી, એ લેવા જવાની છે. ચાલો, અમારી પાણીપુરી આવી ગઈ છે. એક મારી પ્લેટ હતી એ દે.
એનો જીવ જાય છે. વિડીયો ઉતારું કે પાણીપુરી ખાઈ એમ?
હાલો, પાણીપુરી ખાઈને પછી વિડીયો ઉતારું.
વની, મની અને પરીએ પાણીપુરી લઈ લીધી છે. પાણીપુરી ખાય છે.
લાઈવ કોમેન્ટ્રી ચાલુ.
પાણીપુરી તો એમને અત્યંત પ્રિય છે.
અત્યંત પ્રિય, અત્યંત
હે?
અત્યંત પ્રિય હે.
કાંદા શું લાગે? પાણીપુરી ખાઈ લીધી છે મેં. અને જો પર્પલ જાસૂદ ફૂલમાં તો હોય જ છે ને.
આમાં કેટલું
જો અહીંયા આના પિંક ફૂલ લીધા છે. તારું ઓલું જાસૂદ ક્યાં ગયું મનીષા?
બીજું ખરી ગયું, એ
તે નીચે પડેલું લઈ લેવા. જો આમાં ગાઈઝ પર્પલ જાસૂદ છે મસ્ત. તો આ લોકોએ તોડી લીધા છે એક એક જાસૂદ પર્પલ.
આનું ખાવું છે.
આખું હોય છે પણ ઉપર છે થોડાક, મસ્ત છે, મસ્ત છે.
મારો ગજરો
જો આનો ઓલું બુકે બની જાય. શું કેવું?
સરસ
<laughs> કાંઈ નહીં, હાલો ગાઈઝ થોડીક વાર કાંઈ જઈએ ક્યાંક બેઠવા માટે બહાર.
નથી લેવા, બસ બો ન લેવાય એટલે તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ મેળામાં. અહીંયા મેળો જ છે ને? કે મેળામાં તો શું છે? મેળો નથી તો શું છે?
એક્સપો છે નહીં કઈ?
એક્સપો છે, પણ અહીંયા મને એક્સપો નહીં, મેળો જ દેખાય. ટેકનિકલ છે આ.
ટેકનિકલ કે સિસ્ટર રોડ આવે ના, ટેકનિકલ એ તો સિસ્ટર રોડ. હા, અરે આ મેળો નથી ને? ના, એ એક્સપો કલા ઉદ્યોગ વાળો, હસ્તકલા વાળો અહીંયા જ છે. હસ્તકલા વાળો આવી ગયા છે અમે. હસ્તકલા એક્સપો છે કઈ. મારી આ ફેવરેટ બુક છે. ખાલી જોવા તો આયા છે હો આ લોકો. અહીંયા જો મનીષા, જ્વેલરી.
બુક બુક
અચ્છા,
આમ ચુંબક નો થઈ હોય એમ. મસ્ત છે, આવું લેવું છે સ્વરૂપ માટે.
સ્વરૂપ આવું શીખ્યું.
Cabbage, French bean, green
Green pea, tomato,
tomato, capsicum, potato, sweet potato. આમાં ક્યાં કઈ પ્રાઇસ લખી છે?
ફ્રૂટ અને આ વેજીટેબલ.
હા, 60 રૂપિયા. મસ્ત છે કા?
અહીંયા જો પરીને જોઈ રહ્યા છે. વાવ, મસ્ત છે ને? પુચુક પુચુક મસ્ત છે કાચના બધા વાસણ.
તો ગાઈઝ, આ બધું જોવે છે કાચનું, અમને લેવાનું મન થઈ ગયું છે. ખબર નહીં કાંઈ લઈએ કે ના લઈએ, પણ જોઈએ છીએ અમે. જો મિની કપ રકાબી, <laughs> મિની કપ. મસ્ત છે. હા, અહીં કાચની વસ્તુ જોઈને હવે આ લોકો કટલેરી પાસે પહોંચી ગયા છે, જ્યાં વનિતા પહેલા જ પહોંચી ગઈ હતી, પણ હવે આ લોકોને જોવું છે. લે નેલ પોલિશ મસ્ત કલર છે. હું તો ગાઈઝ, હવે અમે આ લોકો જોઈ રહ્યા છે. વાવ, મસ્ત મસ્ત ઇયરિંગ છે. જો ઇયરિંગ કલેક્શન બહુ મસ્ત છે. હવે અમે જોઈ લઈએ ઇયરિંગ, ખબર નહીં આ લોકો કેવા પસંદ કરે.
મસ્ત છે કા બધા બટરફ્લાય વાળા છે જો. તો આ લોકોનું મન પીગળી ગયું છે બટરફ્લાય વાળા ઇયરિંગ લેવામાં. તો મને લાગે છે આ લોકો ખર્ચો કરાવશે એટલે કરાવશે જ તેવું લાગે છે. આમાંથી જલ્દી નીકળી જવામાં તે ભલાઈ છે.
બ્રેસલેટ છે તે પહેર્યું
આ જો આવું ગાઈસ મેં પહેર્યું એવું બ્રેસલેટ બી છે અહીંયા. જો મસ્ત મસ્ત કલેક્શન છે. લેવાના છે ચપ્પલ મનીષા? ચપ્પલ સામું નજર કરે.
મારી સાઈઝ
મસ્ત છે ચપ્પલ, બધું સરસ સરસ આવ્યું છે. સ્વેટર બી છે, ઓલાય છે,
કેટલાનું?
મસ્ત છે અહીંયા તમે જો જોવે છે હજી કંઈક એને ગમે છે, પણ હવે એના માપનું નથી કઈ. તો નીકળી જાય બહાર હાલ. અને આજે અહીંયા બહાર ઊભી છે. જોઈએ અહીંયા પર પાછું જો કટલેરીની પાછી આવ્યું તો પાછો અહીંયા મારો ટાઈમ જશે હજી.
પેલા જ લઈ ગયા.
ક્યાં ગયા ફૂલ?
એટલું ક્યુટ.
ઠીક છે, મસ્ત છે. જ્વેલરી કોસ્મેટિક નું છે અહીંયા પાછું કોસ્મેટિક છે. મનીષા પાસે અહીંયા બીજી જગ્યાએ જોવા આવતી રહી છે. અહીંયા કુર્તી ને એવું છે, તો હવે એ અહીંયા જોવે છે. ગમે તો મને ખર્ચો કરાવશે એવું લાગે છે. ગમશે કાંઈ મનીષા?
જોઈએ.
ન ગમે તો સારું. શું કેવું ગાઈસ, ન ગમે તો સારું. 150 बोला इसलिए अंदर जाएगी ही जाएगी दोनों। अच्छा लग रहा है।
आ जाओ जिसको भी लेना है।
લેવાનું છે કાંઈ રમકડા મનીષા?
જેસીબી લેવી છે?
જેસીબી લેવી છે? જેસીબી
જેસીબી
હાલ ને, હવે તું નાની નથી રહી મનીષા, મોટી થઈ ગઈ, મોટી થઈ ગઈ છે. હાલ હવે
પિક્ચર કાચનું
હાલ આથી લઈ લે, લઈને વયા જઈએ ઘરે હાલ. તો કાંઈ નહીં ગાઈઝ, અમે એક્સપોની વિઝિટ કરી લીધી છે. હવે જઈએ છીએ બહાર. હું કામ આવ્યો તો એ હજી એમ તમને નથી કીધું બહાર હું કામ નીકળ્યા હતા ગાઈઝ. એ હજી તમે અમને કીધું નથી, પણ અમને થોડીક વાર પછી કહીએ એમ કે અમે બહાર આવ્યા હતા હું કામ એમ. કેટલું અહીંયા ટ્રાફિક તો છે હો.
અહીંયા જ આપણે નવરાત્રી રમવા
હા હે, હા લાઇટ ને એવું થાય છે તો તમે બહુ ગોરિયું લાગો છો બી, એમ નામ ગોરિયું લાગો છો બીજો. જો આને મારા ફોટો પડાવ્યો છે તો તને ફોટો પડાવવાનો મજા આવે ને? સારો આવ્યો ને આપણો બેનો ફોટો. તો ગાઈઝ એને મારે ફોટો પડાવ્યો છે કે મારે તમારે ફોટો પડાવવો છે કે કેમ, પછી ફોટો જોવા દેખાય, જોવા માંગે છે કા? કેવો આવ્યો છે આપણો બેનો ફોટો?
મસ્ત.
મસ્ત આવ્યો છે ગાઈઝ અમારા બેનો ફોટો.
તો પહોંચી ગયા છીએ અમે જોગર્સ પાર્ક. બાજુમાં મેરેજ પણ લાગે છે જોગર્સ પાર્કની સામે. અને મનીષા હિંચકાની લાલચે આવી છે જોગર્સ પાર્કમાં. પરી હજી ડેકે વાસે છે અને પાર્કિંગમાં મૂકે છે. જો દોડા દોડા આવે છે, પડવાની લાગે છે.
શાદી હે શાદી.
શાદી હે ભાઈ, શાદી.
ગાઈસ, અહીંયા કંઈક ફંક્શન છે તો એની જો કંઈક એન્ટ્રી થાય છે. અમે અહીંયા પાર્કમાં બેઠા છીએ તો આ બેની નજર જો.
ફટાકડા વાળા ને કે ફટાકડા વાળા ને કામ ફટાકડા કેવા
જોરદાર તાલિયા. મનીષા, મફતની મોજ. ગાઈસ, અમે મફતની મોજ લઈ રહ્યા છીએ. અત્યારે પાર્કમાં બેઠા છીએ. આ મસ્ત સેરેમની ચાલે છે, તમે દૂરથી જોઈએ છે. અમે વાત જોઈએ છે, કોઈ ઇન્વાઇટ કરે તો અંદર બી જતા રહીશું. મસ્ત સેરેમની છે કંઈક.
જો પરી લે છે ડુંગળી, તો તમારે પણ ડુંગળી લેવી હોય તો આ ભાઈ એમ કહે છે કે અહીંયાથી લેજો એમ, આ માર્કેટમાં શિવાજી સર્કલ પાસે.
ઓલા ભાઈ નું ફેસ લઈ લે.
અને આ ભાઈ છે બટાકા, આમની પાસેથી બટાટા લેજો અને આ અહીંયા બધું મળી રહે છે. અને આ ભાઈ એમ કહે છે કે ઇન્સ્ટામાં રીલ મૂકજો, પણ અમે એમનું પ્રમોશન કરી દીધું છે ફ્રીમાં. તો બધા અહીંયા બોરા લેવા આવજો, ડુંગળી લેવા આવજો, મરચા છે, ભીંડો છે, તુરિયા છે, બધું છે. તો પરી લઈ લીધા છે બોર અહીંયાથી.
પાછા લઈ લેજે.
જોવો બોર અને ડુંગળી, તમે પણ લેવા આવજો ભાઈ. ફેમસ કરી દેવી આમને. અચ્છા, આ કેમ 10ની 3.
મેચર ઢીંગા છે માર લાવતા હતા, અત્યારે મેચર બનીને હાલે છે. અને આ જો હું ખવડાવ્યું તને?
કઈ નહીં, આ કપડે ના હાજમોલા લાગે.
આ હાજમોલા ટીકડી છે. કઈ નહીં કઈ, અમે બહારથી આવતા રહ્યા છે તો રાહુલને ભૂખ લાગી છે, તો અમારે જમવાનું બનાવવું છે, તો જલ્દી જલ્દી બનાવશે જમવાનું. અને બોરા લાવ્યા છે તો બધા બોરા ખાઈ છે. જો ડુંગળી ખૂટી ગઈ. કા નથી યાર હાજમોલા?
હાજમોલા ખાટી.
રાહુલ કાંઈક લાવ્યો. શું લાવ્યો રાહુલ? હાજમોલા?
હમ
હા,
ન ભાવે, ખાટી ખાટી લાગે.
કોથમરી લઈને આવ્યા છે. ખડ એ તોડવાનું છે આપણે ખડ.